ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે, ત્યારે Girsomnath જિલ્લામાં વેવાણે 10 વર્ષથી રાજ કરતી વેવાણને આખી પેનલ સાથે હરાવી હોવાનું સામે આવ્યું છે. Girsomnath જિલ્લાના ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામમાં સરપંચ બનવા બે વેવાણો સામસામે હતા. જૂના ઉગલા ગામમાં છેલ્લા 10 વર્ષથી સરપંચ તરીકે રાજ ભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેવાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ આખી પેનલ સાથે હરાવી દીધા છે. જયાબેન નરસિંહભાઈ ડાંગોદરા પોતાની યુવા પેનલના તમામ 7 સભ્યો સાથે જીતી ગયા છે.
હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું. નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું, અમે અહીંયા દીકરી દી. અમારે વિકાસના કામ બધાય કરવાના છે, રસ્તા, રોડ બધા. આવવું પડ્યું કે અમારું ગામ બહુ પાછળ રહી ગયું હતું, એટલે અમારે આવવું પડ્યું. અમારા ગામનો કોઈ વિકાસ નહોતો. અમારે 12 ગામડા છે, એમાં અમારા બારે ગામડા બધા આગળ થઈ ગયા, અમે બહુ પાછળ રહી ગયા હતા. પણ અમારા બધા સભ્ય મજબૂત હતા. એમ અમે એને કીધું હતું કે તમે મત કર્યા વિનાનું અમને આપી ગયો, તો એ કે નહીં, અમારે ચૂંટણી લડવાની છે. હવે એ તો કેમ ન આવ્યા, હવે કેમ ખબર પડે?
એને ખબર હતી કે હું હારી જવાની છું તમારા વ્યવહારને?
હા, એને ખબર પડી જાય. અમારે હારા રહે છે. અમારે જે દીકરી અહીંયા પરણાવવાની છે, પાણી નથી વ્યવસ્થા એ કરશું. અમારે થાંભલે ક્યાંય લેટ નથી એ કરશું. અમારે શમશાનમાં ઘોડી નથી એ કરશું.
બરોબર. હા.